નમસ્કાર મિત્રો, તારીખ છે દસ માર્ચ બે હજાર પચીસને વાર છે આજે સોમવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, મહુવામાં સફેદ ડુંગળીની ચાલુ સિઝનમાં પહેલીવાર એક લાખ કટ્ટાની આવક પાર પહોંચી છે અને સફેદના ભાવમાં મને દસથી લઈને પંદર રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે અને લાલ ડુંગળીના ભાવ યથાવત જોવા મળી રહ્યા છે. ડુંગળી બજારમાં ભાવ સરેરાશ સ્ટેબલ અને ખાસ કોઈ મોટી મુવમેન્ટ જોવા મળી નથી. સફેદની આવકો આજે મહુવામાં વધીને સિઝનમાં પહેલીવાર એક લાખ કટ્ટાને પાર પહોંચ્યો હોવાથી ભાવમાં પચીસ રૂપિયા સુધીનો ઘટાડો જોવા મળ્યો છે. આગામી દિવસોની અંદર જો આવકો વધશે તો બજારમાં હજુ પણ ઘટાડો આવી શકે છે. સફેદની બજારો નીચે આવતા હવે આવવા લાગી છે અને કોઈ મોટી મંદી થાય તેવા સંજોગો પણ દેખાતા નથી. લાલ ડુંગળીના બજારમાં જ્યારે આવકો વધશે ત્યારે ભાવ નીચા આવે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. મહુવામાં લાલ ડુંગળીના પંચોતેર હજાર કટ્ટાના વેપારો સામે વીસ કિલોના ડુંગળીના ભાવ એકસો પંચાવનથી પાંચસો ને સાસઠ રૂપિયા બોલાયા હતા, જ્યારે સફેદ ડુંગળીના એક લાખ કટ્ટાના વેપારો સામે બસો રૂપિયાથી લઈને ત્રણસો ને તેર રૂપિયા તેમજ ગોંડલમાં લાલ ડુંગળીના બત્રીસ હજાર કટ્ટાના વેપારો સામે એકસો એકાવન રૂપિયાથી પાંચસો ને છ રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. તો ખેડૂત મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, જ્યાં સુધી જય જવાન જય કિસાન.